પલસાણા તાલુકાના તાતીથૈયા ગામે આવેલી સ્વામીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ચોરીની એક ઘટના સામે આવી હતી. આ ચોરીની સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. પલસાણા તાલુકાના તાતીથૈયા ગામે આવેલ સ્વામીનારાયણ ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટમાં ચોરીની એક મોટી ઘટના સામે આવી છે. અહીં પ્લોટ નંબર 14A અને 15Aમાં આવેલી તિરુપતિ માર્કેટિંગ ટ્રેડિંગ નામની કંપનીને અજાણ્યા તસ્કરોએ નિશાન બનાવ્યું હતું, જે સીસીટીવી કેમેરામાં કેદ થયું છે. તસ્કરોએ કંપનીની દિવાલ પરથી લોખંડની રેલિંગ તોડી અંદર પ્રવેશ કર્યો હતો અને પુરાવાના નાશ કરવાના ઈરાદે સીસીટીવી કેમેરાને પણ નુકસાન પહોંચાડ્યું હતું. બગુમરા ગામે રહેતા કંપનીના માલિક રામકુમાર મનીરામ જવેલિયાએ આ અંગે કડોદરા જીઆઈડીસી પોલીસ મથકે ફરિયાદ નોંધાવી છે. ચોરાયેલ માલ સામાનમાં આશરે 60,000ની કિંમતનો 150 મીટર વેલ્ડિંગ મશીનનો કેબલ, 20,000ની કિંમતના ચાર ગ્રાઇન્ડર મશીન અને 12,000ની કિંમતનું એક ગેસ કટર સામેલ છે. આમ અજાણ્યા ઈસમો કુલ 92,000ની મતા ચોરી કરી ફરાર થઈ ગયા છે અને આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થઈ છે. કડોદરા પોલીસે આ મામલે ગુનો નોંધી સીસીટીવી ફૂટેજના આધારે તપાસના ચક્રો ગતિમાન કર્યા છે.
जी, नाम के साथ।
मेरा नाम भवानी सिंह। तिरुपति मार्केटिंग में चोरी हुआ रात को और कैमरा तोड़ के, जाली तोड़ के अंदर घुसे हैं और चार ग्राइंडर मशीन ले गए हैं और 150 मीटर केबल ले गए हैं और कटर ले गए हैं और अंदर सीसीटीवी कैमरा ऑफिस में आए, अंदर सीसीटीवी कैमरा घुमा दिया, एक कैमरा का वायर काट दिया है और लगभग तीन चार लोग आए थे और चोरी करके ले गए हैं। हमने एफआईआर करवा दिया, पुलिस तपास कर रही है। और चोरी हुआ कम से कम 90 से 95 हजार के बीच में चोरी हुआ है।
कितने रुपए का चोरी हुआ है?